ગાંધીજી અને હું. મિત્રો, ઘણા સ્ટુડન્ટ્સને કોલર ઊંચા કરી મેં બોલતા જોયા છે. મારા અક્ષર જુઓ, છે ને ગાંધીજી જેવા? બહુ કરી. ભલા માણસ, ગાંધીજી જેવું હોવું અને તેમના અક્ષર જેવું હોવું એમાં બહુ મોટો ફરક છે. એમ તો કોઈ શરીરે દુબળો પાતળો માણસ પણ પોતાને ગાંધીજી સાથે સરખાવી શકે. આપણે જાણીએ છીએ કે પૂજ્ય બાપુને અક્ષરની મહત્તા કરતા પણ અનેક મહત્વના કામો પ્રાથમિકતા ધરાવતા હતા. બાકી તો તેઓની મનની અડગતા ગજબ હતી. તેઓ જેવા તો અડગ થતા દુશ્મન અંગ્રેજોની આખી ફોજ ડગમગી જતી. એમના માટે અક્ષરો તો વળી શી વિશાળ. પણ હા, તેઓ નિખાલસતાથી જાહેર કરી શક્યા હતા કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. તમે ક્યારે વિચાર્યું છે કે અક્ષરો અને લેખિત પરીક્ષાને કેટલું લાગે વળગે? ધારો કે ક્લાસમાં તમને બધું જ સમજાઈ જાય છે, પ્રશ્નોના જવાબો ફટાફટ આપો છો, ગણિત પણ ફૂલ ફાવે છે, પણ એક જ મુશ્કેલી કે તમને તમારા અક્ષર માંડ માંડ ઉકલે છે. તો તમને ન્યાય મળી શકશે? જવાબ છે ના. કેમ કે પરીક્ષક પાસે જવાનું છે તમારું પેપર, નહીં કે તમે. લખાણ ઉકલશે તો હાર્દ સમજાશે અને તો ગુણ મળશે. ટૂંકમાં કહીએ તો સુવાચ્ય અક્ષર ખૂબ જ જરૂરી બાબત છે. તો કઈ રસ્તો આ છે ને? આટલું જરૂર થઈ શકે. લખાણના અક્ષરોનું કદ બહુ મોટું નહીં, બહુ નાનું નહીં, મધ્યમ જ રાખો. બે શબ્દો વચ્ચેની જગ્યા નિયત રાખો, જે પૂરા લખાણ દરમિયાન જાળવી રાખો. તમારા લખાણમાં જે અક્ષરો વધુ ખરાબ થાય છે તેને ઓળખી અને પ્રેક્ટિસ દ્વારા સુધારી લો, જે સાવ શક્ય છે. કહું, તમારી ઈચ્છાનો હાથ જ તમને ઘૂંટાવશે. ફકરો પાડવાની ટેવ રાખો, યોગ્ય વિરામચિહ્નોનો ઉપયોગ કરો, છેકછાક ન થાય તેની ખાસ કાળજી રાખો. જો કઈ છેકછાક જેવું લાગે તો માત્ર એક લીટી દ્વારા છેકો, પણ પેજ ખરાબ લાગે તેવી રીતે બિલકુલ ન કરો. યાદ રાખો, સુંદર અક્ષરોનો પ્રભાવ હકારાત્મક પડે છે. ટૂંકું ને ટચ એ કે તમારે હવે તમારા અક્ષરો સાથે ગાંધીગીરી કરવાની છે. પરીક્ષામાં લખાયેલા તમારા અક્ષરો સુંદર હોવા જ જોઈએ અને તમે કરશો જ. નજીક આવો, કાનમાં કહો, लिखते लिखते लव हो जाना चाहिए आपके अक्षर के साथ.